વડોદરામાં કરજણ તાલુકાના એક ગામની સગીરાને દુષ્કર્મના ઈરાદે ઈસમ ભગાડી ગયો હતો, જેને લઈને કરજણ પોલીસ ફરિયાદ થતાં આરોપીને પકડી પાડી તેની સામે પોસ્કો કલમ મુજબ ગુનો નોંધાયો છે. આ કેસ કરજણની કોર્ટમાં ચાલી જતા પોસ્કો કોર્ટે આરોપીને 20 વર્ષની સખત કેદની સજા ફટકારતો હુકમ કર્યો છે. કરજણ તાલુકાના એક ગામની સગીરાને નીતેશ રંજીતભાઈ વસાવા નામનો ઈસમ દુષ્કર્મના ઈરાદે ભગાડી ગયો હતો. સગીરાના વાલીએ કરજણ પોલીસ સ્ટેશનમાં પોસ્કો એક્ટ મુજબ ફરિયાદ નોંધાવતા પોલીસ આરોપીને શોધી લાવી હતી. આ કેસ કરજણ કોર્ટમાં ચાલી જતા કરજણ કોર્ટના સરકારી વકીલ જે.એમ. કંસારાની દલીલો ગ્રાહ્ય રાખીને તેમજ પુરાવાના આધારે કરજણ ડિસ્ટ્રિક્ટ જજે એમ.બી. કોટક સ્પેશિયલ પોસ્કો કોર્ટના આરોપી નીતેશ રંજીત વસાવાને 20 વર્ષની કેદની સજા ફટકારતો હુકમ કર્યો છે.
તારીખ 16/8/23ના રોજ કરજણ પોલીસ સ્ટેશનમાં એક પોક્સોની ફરિયાદ નોંધવામાં આવેલી, જેમાં આરોપી નીતેશ રણજીતભાઈ વસાવા એક 14 વર્ષની દીકરીને ભરથાણા ટોલ નાકા પાસેથી, જ્યાં હોટલ બનતી હતી ત્યાંથી એના પિતાના નજર સમક્ષથી મોટરસાયકલ પર બેસાડીને ભગાડી લઈ ગયેલો. તે બાબતની ફરિયાદ ફરિયાદીએ કરજણ પોલીસ સ્ટેશનની અંદર નોંધાવેલી અને લગ્નની લાલચ આપી પટાવી ફોસલાવીને 14 વર્ષની ભોગ બનનારને આરોપી નીતેશ રણજીતભાઈ વસાવા લઈને નસી ગયેલો છે તે મતલબની ફરિયાદ કરજણ પોલીસ સ્ટેશનમાં નોંધાતા તેમાં ચાર્જશીટ દાખલ થતા નામદાર કોર્ટની અંદર ચાર્જશીટનો પોક્સો નંબર 10/23થી પડીને આવતા હાલના કામે નામદાર કોર્ટે આરોપી વિરુદ્ધ ચાર્જ ફ્રેમ કરેલો અને ત્યાર પછી મહત્વના સાક્ષીઓની તપાસણી કરવામાં આવેલી અને ભોગ બનનારની પણ નામદાર કોર્ટ રૂબરૂમાં તપાસણી કરવામાં આવેલી અને ત્યારબાદ ફરિયાદના ચાલી જતા અંતમાં નામદાર એડિશનલ ડિસ્ટ્રિક્ટ જજ શ્રી કોટક સાહેબ નાઓએ હાલના આરોપી નીતેશ વિરુદ્ધ 20 વર્ષની સજાનો હુકમ તારીખ 26/11/25ના રોજ ફરમાવેલો છે. આમ પોક્સો એક્ટની કલમ હેઠળ આરોપીને 20 વર્ષની સજા, મહત્તમ સજાનો હુકમ નામદાર કોટક સાહેબે ફરમાવેલો છે, જે કરજણ તાલુકામાં એક દાખલો બેસાડવા માટેનો જરૂરી હુકમ, મહત્વનો હુકમ નામદાર કોર્ટે કરેલો છે અને તે તમામ હકીકતોને નામદાર કોર્ટે ધ્યાને લઈ અને આરોપીને 20 વર્ષની સજા માટે જેલમાં મોકલી આપેલ છે. મારું નામ જિગ્નેશ કંસારા, મદદનીશ સરકારી વકીલ, કરજણ.
મનોજ દરજી, Divyang News, કરજણ, વડોદરા.